સૌને નમસ્કાર. ભારતીય સમુદાય શિક્ષણ સંઘ નો ઉપક્રમ આપણી કવિતા આપણા માટે ની પ્રથમ ઋતુ પૂરી થઈ છે. આપ જાણો છો તેમ ભારતીય સમુદાય શિક્ષણ સંઘ એ જીવનલક્ષી, જીવન પર્યંત શિક્ષણના ઉદ્દેશ્ય સાથે સ્થપાયેલી સંસ્થા છે, વોલન્ટરી ઓર્ગેનાઇઝેશન છે અને તે એના પોતાના જુદા જુદા કાર્યક્રમો થકી સમાજમાં સામુદાયિક રીતે શિક્ષણના પ્રદાનનું કામ કરી રહી છે. તે અંતર્ગત ગુજરાતી ભાષાની કવિતાઓ સામાન્ય માણસ સુધી પહોંચી શકે અને તેની સરળ સમજૂતી અને સરળ ગાન લોકોના ઘરમાં, પ્રત્યેક ઘરમાં પહોંચતા થાય તેવા ઉદ્દેશ્યથી અમે આ અમારી એક સિરીઝ શરૂ કરી હતી, આપણી કવિતા આપણા માટે. તેની પ્રથમ ઋતુ પૂરી થઈ, જેમાં 25 કવિતાઓ અમે પસંદ કરી હતી અને તેની રજૂઆત આપ સૌ સમક્ષ પ્રત્યેક રવિવારે સવારે 7 વાગે થઈ. આપણા મૂર્ધન્ય કવિ શ્રી ઉમાશંકરભાઈ જોશીના જન્મદિવસે શરૂ કરાયેલી આ શ્રેણી એ ગયા રવિવારે એના પ્રથમ ઋતુ પૂર્ણ થઈ. કુલ 25 જેટલા કાવ્યો પસંદ થયા. તેમાં ગુજરાતી ભાષાના જાણીતા કવિઓ દયારામ, નરસિંહ મહેતા, નાનાલાલ, કાંત, દલપતરામ, ગંગાસતી, મીરાબાઈ, નર્મદ, ઝવેરચંદ મેઘાણી, અખો, કરસનદાસ માણેક, ઉમાશંકર જોશી, કલાપી, સુંદરમ, બાળાશંકર કંથારિયા, હરીન્દ્ર દવે, મકરંદ દવે, આદિલ મંસૂરી, રમેશ પારેખ, રાવજી પટેલ, બાળમુકુંદ દવે, ગની દહીંવાલા, પ્રિયકાંત મણિયાર, અનિલ જોશી અને ચીનુ મોદી જેવા કવિઓની રચનાઓ આપણે સમાજ સમક્ષ મૂકી. તેના ગાન થયા, જેના ગાન થઈ શકે તેવા હોય તેના પઠન થયા, જે પઠન કરવા યોગ્ય હોય, અને તેની સરળ ભાષામાં સમજૂતી આપ સૌ સમક્ષ મારી સંસ્થા વતી જુદા જુદા તજજ્ઞોએ આપી.
અમિતાબેન શાહે કુલ 17 જેટલી કવિતાઓનું ગાન આપની સમક્ષ રજૂ કર્યું. બાકીની કવિતાઓનું પઠન ભરતભાઈ જોશી, ડૉક્ટર કેશુભાઈ અને સંજયભાઈ મકવાણા તે લોકોએ આપની સમક્ષ કર્યું. અને તે તમામની સમજૂતીઓ ડૉક્ટર કેશુભાઈ દેસાઈ, ડૉક્ટર ગોપાલીબેન બુચ, ડૉક્ટર સંજયભાઈ મકવાણા, ડૉક્ટર વર્ષાબેન પ્રજાપતિ એ લોકોએ આપની સમક્ષ મૂકી. એક પ્રયોગ અમે એ પણ કર્યો કે સમજૂતી આપનાર તેમજ તે જ સમજૂતી આપનાર જ પોતે એનું ગાન પણ કરે અને જો બની શકે તો તે રચયિતા પોતે જ હોય એવા પ્રકારનો પણ અમારો એક ઉદ્દેશ્ય રહ્યો છે. રચયિતા તો અમને ના મળ્યા, પણ સમજૂતી અને તેનું ગાન બેઉ સ્વર્ગસ્થ શ્રી ચંદ્રકાંતભાઈ ઉપાધ્યાય આપની સમક્ષ. આ સહુ વિદ્વાનો, પોતપોતાના ક્ષેત્રના નિષ્ણાતોનો અમે આ તબક્કે આભાર માનીએ છીએ કે તેઓ એ કરેલી નિસ્વાર્થ સેવા, સમાજ માટેની આ નિસ્વાર્થ સેવા એ ફળશે. એ કેમ કહી શકીએ છીએ? કારણ કે આ જે અમારી રજૂઆતો થઈ તેને સારો એવો સમાજમાંથી પ્રતિસાદ મળ્યો છે. યુટ્યુબ ઉપર, ભારતીય સમુદાય શિક્ષણ સંઘની યુટ્યુબ ઉપરથી આ નિયમિત પ્રસાર થયેલી આ રચનાઓ, આપણી કવિતા આપણા માટે એ શીર્ષક હેઠળ જે રચનાઓ પ્રસારિત થઈ તેની વ્યુઅરશીપ ઘણી સારી મળી અને તેથી અમને આ બાબતનો એક ઉત્સાહ છે, આનંદ પણ છે. હવે આ પ્રથમ ઋતુ પૂરી થઈ, હવે અમે બીજી ઋતુ તરફ જઈ રહ્યા છીએ. પહેલા 25 કાવ્યોના ગાન માટે અમને નિષ્ણાતોની સહાય મળી હતી, જેમાં અમારા ટ્રસ્ટી ડૉક્ટર દલપતભાઈ પઢિયાર, ઉષાબેન ઉપાધ્યાય, ડૉક્ટર કેશુભાઈ દેસાઈ વગેરેનો અમને માર્ગદર્શન મળ્યું હતું. બીજી ઋતુ જે હવે શરૂ થવા જઈ રહી છે તેમાં પણ અમે 25 જેટલી કવિતાઓની પસંદગી કરી છે અને તેમાં પણ અમને માર્ગદર્શન આપવા માટે દલપતભાઈ પઢિયાર, ઉષાબેન ઉપાધ્યાય, ડૉક્ટર રાજેશ વ્યાસ મિસ્કીન અને અન્ય મહાનુભાવોએ અમને આમાં માર્ગદર્શન આપ્યું છે, સલાહ આપી છે.
આનો ઢાંચો, આવનારી ઋતુના 25 કાવ્યોનો ઢાંચો પણ લગભગ આવો જ રહેશે કે જેમાં કવિતાઓનું ગાન થશે અને તેની સરળ ભાષામાં સમજૂતી અપાશે. આ કાવ્યની પસંદગી ચાલી રહી છે અને તેમાં દરેક તબક્કે અમને જુદા જુદા નિષ્ણાતો મદદ કરી રહ્યા છે. ડૉક્ટર વર્ષાબેન પ્રજાપતિ, સંજયભાઈ મકવાણા, એ લોકો અમને ખાસ, અશ્વિનભાઈ અંડાણી, યોગેશભાઈ જોશી, એ લોકો અમને આ બધામાં મદદરૂપ થઈ રહ્યા છે અને 25 કવિતાઓની પસંદગી લગભગ પૂર્ણ થવાને આરે છે. જેવી આ સમજૂતી પૂર્ણ થશે, અરે પસંદગી પૂર્ણ થશે અને ત્યારબાદ તેના ગાન અને સમજૂતી આપવાનું શરૂ થશે, એટલે અમે ફરીથી આપની સમક્ષ આપણે કવિતા આપણે માટેની બીજી ઋતુ લઈ અને આપની સમક્ષ ટૂંક ગાળામાં આવીશું. આપે અમને જે ઉમળકા ભર્યો આવકાર આપ્યો તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર અને અમારી આવતી ઋતુને કાવ્યોને પણ આપ એટલા જ પસંદ કરશો તે માટે આપને વિનંતી કરીએ છીએ. વધુમાં એક વિનંતી કે આપના જે કોઈ સૂચનો હોય તે અમારી યુટ્યુબ ચેનલ ઉપર આપ કોમેન્ટ વિભાગમાં લખીને મોકલશો, જેથી કરીને અમને આ પ્રક્રિયા વધારે સારી કરવામાં મદદરૂપ થાય. તેથી આપ જરૂર અમારા આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તેને જો લાઈક કરતા હો તો લાઈક કરો અને કોમેન્ટ જરૂર કરો, જેથી કરીને અમને આ કાર્યક્રમને વધારે સારો કરવામાં મદદરૂપ થાય. આપ સૌનો આભાર માનું છું અને આવતી ઋતુમાં ફરીથી આ જ કાર્યક્રમ આપણે શરૂ કરીશું ટૂંકમાં, આપણી કવિતા આપણે માટે. આભાર.